આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. ગુજરાત પોલીસ વડા દક્ષિણ ગુજરાતની મુલાકાતે છે. સુરત પોલીસ કમિશનર અને રેન્જ આઈજી સાથે બેઠક કરી છે. લોકસભા ઇલેક્શન શાંતિપૂર્ણ માહોલમાં સંપૂર્ણ થતાં જ અધિકારીઓ સાથે બેઠક કરવામાં આવી છે. સુરત પોલીસે અભિનંદન પણ પાઠવ્યા છે. સુરત પોલીસે કરોડોના ડ્રગ્સ પકડવા મામલે અભિનંદન પાઠવ્યા છે. Gujarat ની અલગ અલગ એજન્સીઓએ કરોડો રૂપિયાના ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. ખાસ ગેંગ સામે જ ગુજરાત પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે.
આપણે જાણીએ છીએ કે આ ડ્રગ્સના જે પ્રોબ્લેમ છે એ કોઈ સુરત શહેરનું પ્રોબ્લેમ નથી કે Gujarat રાજ્યનો પ્રોબ્લેમ નથી કે ભારત વર્ષનો પ્રોબ્લેમ નથી. આ તો એક it's a global problem. એટલે આ જે લડાઈ છે એ વિશ્વ સ્તરીય લડાઈ છે અને એ લડાઈમાં Gujarat પોલીસના દરેક એકમ તરફથી ખૂબ સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. આ તબક્કે મને જણાવતા આનંદ થાય છે કે મોડલ કોડ ઓફ કન્ડક્ટ જ્યારથી Gujarat રાજ્યમાં આવ્યું લોકસભા ચૂંટણી અનુસંધાને, ત્યારથી Gujarat પોલીસના અલગ અલગ એકમો તરફથી ખૂબ સારા એવા કેસીસ કરવામાં આવ્યા છે. 1000 કરોડથી વધુ પણ ડ્રગ્સ પકડવામાં આવ્યું છે અને અમુક જે ગેંગ્સ છે એ ગેંગ્સ પર્દાફાશ કરવામાં આવ્યું છે. એ જ સિલસિલા, એ જ પ્રક્રિયામાં સુરત શહેર પોલીસ તરફથી પણ ખૂબ પ્રશંસનીય કામગીરી થઈ છે અને છેલ્લે જે એક એમડીના એક કરોડના જે કેસ થયા છે એમાં પોલીસ કમિશનર શ્રી સુરત શહેર સાથે મારે આ અંગે ઊંડાણમાં ચર્ચા થઈ છે અને ટોપ ટુ બોટમ એપ્રોચ સાથે આ સમગ્ર ઘટનાની તપાસ થાય એના માટે એમના તરફથી તમામ જરૂરી મહેનત કરવામાં આવી રહી છે.